પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શારીરિક માનસિક વિકાસ માટે જરૂરી પોષક તત્વો મળી રહે તે માટે શાળાઓમાં ઋતુ મુજબ ન્યુટ્રિશન ગાર્ડન ઊભા કરવાનો આદેશ પીએમ પોષણ યોજના અંતર્ગત મધ્યાહન ભોજન યોજનાના કમિશનરે કર્યો છે. રાજ્યના બાળકો અને કિશોરોમાં કુપોષણના ઊંચા પ્રમાણની ચર્ચા તાજેતરમાં યોજાયેલી ચિંતન શિબિરમાં કરવામાં આવી હતી. તેમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક વિકાસ માટે જરૂરી પોષક તત્વો મળી રહે તે માટે શાળાઓના કેમ્પસમાં ઋતુ મુજબ ન્યુટ્રિશન ગાર્ડન ઊભું કરવાની ચર્ચા કરવામાં આવી હતી. ન્યુટ્રિશન ગાર્ડનમાં શાકભાજી તેમજ ફળાઉ ઝાડનું વાવેતર અને સંવર્ધન કરવું જોઈએ, જેથી ફળ અને શાકભાજીનો વિદ્યાર્થીઓના ભોજનમાં ઉપયોગ કરવાથી વિદ્યાર્થીઓમાંથી જરૂરી પોષક તત્વો મળી રહેશે. જો કે ઋતુ મુજબ ફળો અને શાકભાજીનું વાવેતર કરી સંવર્ધન કરીને ઉછેરવાથી વિદ્યાર્થીઓને તાજા શાકભાજી અને ફળો આરોગવાથી પોષણ સ્તરની મદદ મળવાથી બાળકોનું સ્વાસ્થ્ય સારું રહેશે. ઉપરાંત ન્યુટ્રિશન ગાર્ડન શાળાના કેમ્પસમાં કરવાથી વિદ્યાર્થીઓમાં સામાજિક જવાબદારી અને સ્વયંસેવકની ભાવનાઓનો વિકાસ થવાથી સમાજ માટે ફાયદાકારક બની રહેશે.